આ રહ્યા દિલીપભાઈ વડિયા વાળા.
હાલો, આ છે કોઈ એમ કહો,
હલો, આ રહ્યો રાંદલ મને દીધેલો. શું છે?
બધા રાંદલ મના દીધેલા જ હોય,
કોઈને કીધું બધા રાંદલ મને દીધેલા ભાઈ?
પણ તોય મોહ કે ઊભું રહેવાય.
આ તો મોકે તો ફાળો બોલતા ખબર ન પડે. રાજમાં હોય
એ ખબર પડે કોણ આવે ને કોણ જાય.
ત્રણ ગયું એક આવ્યા
આપણે અહીંયા કોણ છો એ વાત કરો.
જનાવર લાગતું નથી કોણ છે એમ.
મેં તમને એમ પૂછ્યું, મેં તમને પૂછ્યું કે અહીંયા આપણે કોણ?
તો રાજનો પ્રધાનજી છે. પ્રધાન હાજી હુજી.
પ્રધાનજી છો? પ્રધાનજી, કયું નગર, કોણ રાજા રાજ કરે?
હા, તો તમે આવતા હતા એટલું બધું મને પૂછવા મળ્યા કે તમે કોણ છો ભાઈ?
અમે છીએ તારા દાદા.
એ દાદા વાળા, દાદા તમારા ઘરના નગર ઠીકા ભેગો હા કરી નાખી બારો. હે,
ક્યાં દાદાની વાત કરો?
તમે હું કઈ ગીરી મહિલા દાદા છો?
એલા ગીરી વાળા નહીં એ, એમ તો અમે તારા હાથ પેઢીના દાદા થઈએ.
તો મારી હાથ પેઢીના દાદા એટલે વરી
હા, એટલે કે અમે છીએ ગોર દાદા.
ઓ my God, ગોર દાદા છો, ગોરાણી માના.
હમ
હારું હારું. તો શું લાવ્યા છો?
આમાં છે લીલુડું શ્રીફળ.
લીલું શ્રીફળ કેની હાટું લાવ્યા?
હા,
મારી હાટું લાવ્યા?
તારા હાટું ન હોય, લુખેશ હાટું ન હોય. આ
તે આ વળી કેનું છે લોકેશ સમ એટલે?
કુંવર છે બાપુને કે
હા, પણ એને વરદી ખમાડવાના છે.
પ્રધાનજી વરદી નો ખમાય.
એ ખમી જ્ઞાન થયું શું?
આ બેઠા એમાં પૂછો, કઈક ટિફિન વગરના બિસાડા આટા મારે
શેનું? એ હાસવો દાદા, અમે તે લઈ લેવાય કા, કાંઈ વાંધો નહીં.
લઈ લેવાય
મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારે બાપુનું હાલેલું કહું પડે.
તો તમે એને જગાડો. જગાડવાના ક્યાં હેલડા હોય
અમારે હુરાન જગાડન બે નોખા નોખા, તમને ન ખબર અમારા ઘરની.
એમ હશે ભાઈ.
હા એ છે બાપા.
હા વાલા, બાપુને વાત કરો,
હા વાલા, અહીં વ્યાજ હો ડેલી. હા જાવ છું ડેલી વ્યાજ આવ. વાત કરો વાત કરો, જવા તો દો પેલા.
નકર હું જઈ આવું.
તમને જઈ આવું. મોટર ચાલુ કરી દો તો બસ ટાઈમે. બિચારા આંખોમાં હાબુ કરી ગયો, મમ્મી મમ્મી કરે, પણ કોક તો જવાબ દ્યો. શું મેં હમણાં જ કરી દો. એ ઘડી કમા બાપુ, ઘડી કમા.
બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું લગે છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી હોય, રાજા પટિયાર રાજ કરતા હોય.
હો હોય જો મારા બાપુનો હુકમ. એ દાદા, પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે,
પિંગલગઢ નગરીને પઠિયા રાજા રાજ કરે.
પટિયાર રાજા રાજ કરે
કઈ વાંધો ને, બાપુને વાત કરો કે દાદા અંદર આવવાની રજા માગે.
શેની? તો દાદા એકારે બધું કહી દે, ઘડીએ ઘડીએ ટકા પર ટકો કરો.
તમને વાલા દે છે ના
અરે વાલા, અમને ટકાના પૈસા દે.
તો ખાવા પડે ભાઈ, ખાવા પડે.
આ તો ખાઈશું ભાઈ.
હા,
આમ થોડાક આગા તો વ્યા બાપુ, બાપુ આવશે તમને લગાડી દે.
ઓ તમારા રાજનો નિયમ તો જો એ
કડક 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 નિયમ. એ ઘડી કમા બાપુ, ઘડી કમા.
બોલો પ્રધાનજી.
કોઈ ગો દાદા રજા માંગે, તમે કહેતા અંદર આવો તો.
પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી રવાના કરો.
હવ રાજકોટ હોય તો લઈ આવું. હા એ હો.
દાદા રાજગોર છો પણ કાંઈ નક્કી નો કે બસ સ્ટેન્ડ કપડા બદલે સીધા ખાબકા હોય તો ભાઈ
તને કેવા લાગ્યા? એટલે હાવ એવા નથી ભાઈ, રાજગોર હોય ને તો જ અહીંયા એવા હોય.
રાજગોર છો તો આવા દાદા રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખવી પડશે.
રાજગોર
હા ના ના એમ કહેવાય પછી ક્યારેક ક્યારેક.
કઈ વાંધો નહીં, હાલો રાજગોર અસલ.
રાજકોટ અચ્છા અચ્છા હા લાવો જનોઈ જનોઈ છે
હે સનય તો હોય ને અંદર હોય,
ઠીક. બાપુ બાપુ પણ મને શું છે બાપુ? ગોદ્યો છે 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 જો બાપુ છે
એટલે એમ ઘા કાં કરી લીધો સીધો.
મરી લ્યો એમ કહું છું, શાબાશી દઉં ભલે ના બોલો, મારી માના વયસમાં ન બોલું. કે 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 છોકરા રાજી થયો તો બોલો ને તમે જો હું હાજર ઊભા હો.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપણા શરણોમાં જ આ ભૂદેવના.
હા બાપા,
ભૂદેવના શરણામાં આજે પઢિયાર પર નમણું કરાશ ભૂદેવ, પણ ક્યાંથી આવો છો અને આજ મારા રજવાડા સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવો છું.
હા મહારાજ,
પોકરણગઢના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાનું લીલોડું શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
આ ભૂદેવ
ખમાચ ખમાચ. તમારી બાજુ બોલો બાપુ, તમારી બાપુ રાજ્ય
કે રાજા અજમલ સાથે આજ મારા વીસ વીસ વર્ષના વેર હોય,
વીસ વર્ષથી
પણ એટલું જ નહીં પણ બાવીસ વર્ષ ને બોલો હોય ભૂદેવ,
બાવીસ વર્ષથી બોલા
માટા લીરડા સિપાર શિલામાં નહીં આવે. પ્રધાનજી ભૂદેવના ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હાજી. હા અરે રજવાડાની બહાર કાઢી મૂકો, એમાં શું હોય? જેવો તમારો કડક હુકમ. ફાડે ફાડે ફાડે. હાલો નીકળો બારા, બારા નીકળો.
ક્યાં નથી જવું હોય, નથી જવું, અહીંયા રહેવું.
શું ને જાવું રોજી તમે હેલા મહેમાની મારી માથે હાલી ગયા, પણ એને ક્યારે જાવું? કાઢું શું પણ બટકું ભલે શું ઓઈડમાં. આ કાઢું કાઢું કાઢું. દાદા આવ. હાલો એ હરાબ કોને દ્યો?
આયુષ્માન ભવ. એને ખરાબ કહેવાય, આશીર્વાદ દીધા.
તે શું કહેવાય? આશીર્વાદ.
હા,
બીજી એક વાર દ્યો.
આયુષ્માન ભવ.
હા હું કિસ્સામાં મોબાઈલ છે? તમે એન્ડ્રોઈડ લાગતા રાખો. હાલો દાદા નીકળો બસ. હાલ હા ડેલીએ કઈ મારે ઘરે નથી લઈ જતો.
ક્યાં લઈ જશે? હે
ડેલીએ
અને હમણાં તમે હમણાં શું કરતા હતા કરો તો એ હું
એલથી ભાઈ કોઈ નહીં, એ વાગવું જ હોય, શીખવું પડે. બાપુને એવું કીધું, બાપુ એટલા બધા ઠંડા થઈ ગયા,
પણ થોડું ગરવે બોલો,
આ શું કીધું?
મહેમાનને કંઈક માન સન્માન દેવાય.
એ મેં મહેમાનને માર્યા
હોય એવા વર્તાઈ રહ્યો.
તો તમે ગમે
ઘરમાં કોઈ આમ પ્રેમથી બોલે એવું છે કોઈ?
કોઈ નથી.
હે,
હાથી વધે વધે હું એમ છે.
કઈ વાંધો નહીં, બાપુ હેર નહીં જમે, તારી હારે દેશી ભળે એટલે તને વાત કરાય.
હા તો મારી યાર નહીં તમે. હા તો પણ બોલો, એક ને બે ઠપકારો.
લગ્ન થઈ ગયા તમારા?
કોના તે તમને નથી લાગતું લગ્ન થઈ ગયા એવું?
મન ખબર હોય
મારી ઉંમર જોતા ન લાગે?
લગ્ન થઈ ગયા તો તમારો દીકરો બૈરું હોય છે ને?
હમ ના ના, કોરોના ખાઈએ સડી ગઈ. બાયડી તો હોય ને તઈ
બૈરું હોત છે તો તમારા દીકરા છોકરા એ છે કા?
હમ
ભાઈ ન્યા નથી જોવું હવે,
એને ખબર નથી મારે છોકરા છે એમ.
છોકરા હોત છે.
હા, અમારે ગરીબ માણસ કેટલા હોય?
કેટલાક છે?
મારા દસ બાર છે, છ દીકરા ને છ દીકરીઓ.
ઓહો, મોટું કુટુંબ. હું
અરે સુખી કુટુંબ.
બધા કોલેજ કરતા છે ને?
બાલ મંદિરમાં ત્રણ ને બે ત્રણ તો ગયા ઘીરે છે, અને એક તો કાચની પેટીમાં
ફેર નહીં હોય.
ફેર નથી એટલે આવશે ઠવડાઈ ગયેલો
કેટલા મહિના રહો?
છોકરા લાગે છે એવડા બાર છે. હવે કઈ પૂછું કોઈનું મારા હું એનું
કઈ વાંધો નહીં,
શું જી?
હવે આપણે એકવાર અંદર જવાનું થાય
હવે તમારે અંદર જવાનું ન થાય, તમારે અંદર જવાનું થાય તો હવે મારી નોકરી જાય.
તો તું મારે ભેગો વયો છે.
તમારી ભેગું આવું શું કરું?
આ હું કરું તું કરજે,
આવું મનનો મંગલમ મંગલમ ફીડી ફીડી તોય જાઉં.
તોય આપણે જવું, તોય જવું.
હા તો જાઓ ને, મારા બાપ મારા બાપ શું જાય ખબર પડે આખરે ક્યાં કરે
પાછું અંદર અવાજ નાખવો એટલે આવી જાય, અંદર અવાજ નાખો એટલે આવી જાજે. ખાય ગા એટલે હું લેવા હોય, અમે બ્રાહ્મણ.
શું લેવા કેમ? હા અરે તમને કાંઈ ન થાવ, આવો મારી એરિયા.
હાલો,
મને ભલે મારે ખરી તો રહ્યો, હું લેતો આવું છું. તારો સીધા ને ખાપકો હો મારી મોજ જાય મને ટક્કર મારીને. કમોન બાપુ, કમોન
એટલે એ કોને?
મમ્મી. બાપુ બાથરૂમમાં ગયા નાવા, ટાકો ખાલી આબુ હતા. એટલે નરમાં વાંધો તો ટાકો જ ખાલી હતો. હાલત ખબર નથી કે જવાબ નથી દેવો, ભલે રેડ્યું રાખતો ઘડી બાપુને ઘડી કવા. કમોન બાપુ, કમોન બાપુ. દાદા પાછા આવ્યા એટલે મેં કીધું પણ લે મને શું છે, પણ પણ લે નથી રહેવું હોય, નથી રહેવું, બીજો કોક રાખી લીજો, ખબર પડે તમારી ભાઈઓ. લાય તો ભાઈ
અરે મહારાજ,
હું છે તારે? બોલો કે ગઈ કોથરી છું.
આજે વેર તમારે રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ.
હા બાપા.
વેર ભાવથી શું કામ જીવો છો? એકવાર વેરી મોટી વેવાઈ બની જાવ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે રાજવી.
આ ભૂદેવ, કે કદાચ મારા દરબારમાં કદાચ જો વેર જેની વાત કરતા હોય તો ઉપર આકાશ હોય, નીચે ધરતી હોય, પટિયાર નામ હોય ભૂદેવ, કે જે માર્ગે જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કા દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજી સુધારવા આવ્યો છું મહારાજ. જો કદાચ શ્રીફળનો સ્વીકાર નહીં કરો નહીં તો ગોરદેવ અહીંયા હત્યા કરે, એ હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં રહી. માટે શ્રીફળ સ્વીકારવું ન સ્વીકારવું તમારી ઈચ્છાની વાત છે રાજવી.
આ ભૂદેવ,
આ સરપંચ હા સુધી મૂકી જાવ તો છોકરી સુધી. હાલો તો ક્યાં ગાડી ક્યાં પડી આપણી? છોકરીએ મૂકી જાવ. હાલો.
ક્યાં જ બ્રાહ્મણનું સંતાન છે એટલા માટે પટિયાર લાચાર છે, માટે ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ.
હા લાસાર.
મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજે લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી, પ્રધાનજી,
એ હાલો ને સરપંચ. હે કોણ પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી.
પ્રધાનજી, રાજમતી રાજકુમારને બોલાવો.
સુજી છસો રૂપિયા થાય, છસો ને સાઠ લઈશ હવે. પણ શું છે? બોલાઈ દો, બોલાઈ દો, મફત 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 બોલાઈ દો. હું તો મચકરી કરતો હોય ગાંડાવ. તમારા કઈ કોઈ બોલાવવાના પૈસા લીધા? મેં મહેનત ના જ લીધા હોય. મહેમાનને દેખીને સીધો ઘાઘર લેવાનો એવું હું વળી લખણ. મોટો ટાંકો મૂકી દે તમ તાર મૂંઝાતા નહીં. અને અડધો ખાલી થાય તો બેલ વાગવી જોઈએ. અડધો ટાંકો થઈ ગયો, અડધો ટાંકો થઈ ગયો એમ બોલવું જોઈએ. મારી ઘોડી નકર હું તો કુંડીમાં જ નાઈ લઉં. એકને ખબર હતી કે ધીમું ધીમું પાણી આવે કે, તો એને કીધું ને કે ભલે જાતો આપણને હું બેલ મુકાવી દો કાલથી.
ઘર ભેગો થઈ જા.
કાં ઘીરે જઈને નાઈ લઉં એમ કે બાબા મારું કહું છું હવે ન બોલો બાબા, હું તો મચકરી કરતો હોય. એ કાલે જ ઓર્ડર દઈ દો. જો ઓલો ઓલો ખબર આમ પેટ્રોલ ટાંકીમાં આવે કાંટો આમ બતાવે એવો જ મૂકી દઉં. મ્યુઝિક વાગવી જોઈએ. અડધો ટાકો, અડધો ટાકો થઈ ગયો, ટાકો ભરો, ટાકો ભરો, એટલે ખબર પડી જાય આપણને. રોબોટ કેમ પડી જાય એમ જ. અડધો ટકો થઈ ગયો, અડધો થઈ ગયો, ઘડીક તો આંખો બીરી છે ને.
શું છે હવે?
બાપુ એવું કીધું
હવે બે જાવ વાસાનું મને હાલો
ક્યાં
મારી માથે, આ સિંહાસન માથે સિંહાસન.
આને શું કહેવાય? આવું
તે વળી તમારે કેવું છે?
એમને આવું કાણા વાળું હોય.
એ તો અમારે જારી મુકાવી વાહે ગરમી નો થાય.
આવો અમારા રજવાડામાં સોનાના છે, ચાંદીના છે, ઝરમરના છે અને રૂપાના છે.
તો તમારા જોડે અમારી શું છે? અમારે પ્લાસ્ટિક નું હે બેહુસ.
આ ધોકસરા ક્યાંથી કર્યા?
તું કચરા દિવાળીએ
સાફ કરો પેલા,
જોયું જોયું બે જાવ સાફ કરું.
બસ સાફ કરો ની
એ કરું છું ની સાફ કરો ની. ક્યાંની બોલી બોલો છો? સાફ કરો ની. બે જાઓ.
કીધું ને, સાફ કરો ની એમ કહો.
આ તો એમાં શું હોય? બેવડું દાબ્યું ત્યાં થોડું ને પીને તો સાફ કરી દઉં. અહીંયા સીધો આમ જ હોય, આમ કરું એટલે પાટલો સાફ. આ ભલે પગ દે. હા હાલો. એ બધાને બોલાવે પ્રતાપ આવો રે આયા. એ જે બધાને બોલાવે પ્રતાપ આવો રે આયા. આવો રાજ દરબાર જો આપણે દરબાર પ્રધાન બોલાવે પ્રતાપ આવો રે આયા. લે મેં સામા વગર ના કેટલે આવ્યા? જીલને જીલવા ગયા તા, એ ગરબે ઘુમવા ગયા તા.
આ કેડે કટારી કે જમારે પેરા, એ કેડે કટારી કે જમારે પેરા, એ હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી કે જમારે પેરા. આ કેડે નગરીનો હું રાજકુમાર,
હા બાપુ હા,
એ કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કેડે નગરીનો હું રાજકુમાર, આ ગઢો પિંગલનો હું રાજકુમાર. હે પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, ગઢો પિંગલનો હું રાજકુમાર.
હા બાપુ હા,
એક પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે.
આવો આવો આવો.
એ મહારાજ ને દરબાર, એ વયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. અરે વીર પ્રધાન, રાજ વિશે બોલાવાનું કારણ?
શું રાજમાં બોલાવું કારણ? ક્યાં ઉતરતા બાપુ?
હોય પ્રધાન દે વાત હોય તો શાંતિ વાત કરો કે રાજ વિશે બોલાવાનું કારણ.
વાહ વાહ, જોયું આખું ઘર એટલું ખારું છે, વતાવ્યા નો થાય કઈ નહીં. એ હાથી હોત એમાં બાપા જ ઘીરે છે.
આ પ્રધાનજી,
એ ફોડી નાખો, બે આખું ફોડી નાખો, તમને નિરાશ થઈ જાય બધાને. મારી ભાઈ હું આખું ઘર પડી ગયા હો, કાંઈક જીવવા દ્યો. ખાધું એટલું કટવી નાખ્યું, કઠણ ખીચડી નીકળી ગઈ. મારે કઈ કામ નથી પીડ્યું. વાહ, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો તમારા પપ્પા કે લઈ જાઓ, ખબર પડે પપ્પા કેટલા ખાર ખાઈ ગયા. ઘીરે બાપા મારે અહીંયા આ બાપ દીકરો બે. હાલો લઈ જાઓ. હાલ દિલીપભાઈ, હાલો ની, હાલો ની. ખોરામ બેહી ગયો, મને ગલગલિયા થવા મળ્યા. પેલી વાર ખોરામ બેઠો, રેકોર્ડ તૂટી ગયો. સારું ભાઈ, તો અહીંયા ખોરામ બે વાત બીડું કે ભાઈ પપ્પાને કે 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 ભાઈ પપ્પાને કે.
રાજ પિતાના ચરણોમાં અવાજ કોઈ પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
કયો ડેડી, ભાઈને કયો કામ હું પડ્યું? પણ મેં તો એમ કીધું ભાઈને કામ કયો એમ, પણ બીજું થોડું કઈ બોલ્યો, પણ બીજું નથી બોલ્યો મારા બાપ. ન બોલો મારી માના વશમાં ન બોલું, પણ ન બોલો બાપુજી. હાલો દાદા સેલ્ફી ફોટો પાડી બે. ભાઈ બોલ ને પપ્પા, આમ બોલ ને, મારી શેષી ઠેડી નાખી એને. ભાઈને કયો ને ઠેક ઢાંઢો બેહી જાય પછી નો મારે ખબર હે ને, ઢાંઢો બેઠો બેઠો અદા કર્યો હતા. એ કેનો વારો હેલા બોલો ને, કેનો વારો ભાઈ બોલ ને. ઠેક પપ્પાનો વારો હશે.
અરે બેટા પ્રતાપ,
હા એનો જ વારો હતો. સમજી ગયો સમજી ગયો ડેડી. હવે મારી માને ન બોલું પણ એમ કીધું. બરાબર ભાઈ ઝપટ કરી ગયો.
અરે બેટા પ્રતાપ, કે કદાચ આ દરબારમાં બોલાવવાની કદાચ જો વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ કાજ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ હે જ શ્રીફળ ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે પિતાજી, આપ ભાણ તો નથી ભૂલ્યા ને? કારણ કે આજ જેની સાથે વીસ વર્ષના વેર હોય અને આજ બાવીસ વર્ષના અબોલા હોય, એના કોઈ લીલા શ્રીફળ નહીં, પરંતુ તલવારના ઘા ઝીલવાના હોય.
નહીં બેટા પ્રતાપ,
નહીં
વેર જેના બાજીને ભૂલી જાઓ બેટા પ્રતાપ, અને આજ પિતાનું આજ્ઞાનું પાલન કરી આજ લીલુડા નારિયેળ ઝીલી જાઓ બેટા.
જય માતાજી. હવે સન્માન થયું મારું તો. બાપુ ભૂંગળું બાંધશે કપા ચાલુ કરે.
અરે પિતાજી, આપ શું વાત કરી રહ્યા છો? આજ કહેવતની માલિકો કીધું કે આજ વેરીના ઘરે સદાયના માટે વેર હોય, કે આજ વેરીના ઘરે સદાયના માટે વેર હોય, વેરીના ઘરે રવિશાળ કદાપી ના હોય. માટે આજ ભૂદેવને કીધું લીલુડા શ્રીફળ ઝીલવામાં નહીં આવે.
નહીં બેટા પ્રતાપ, કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય આજે લીલુડા નારિયેળ ઝીલી બેટા પ્રતાપ.
તો ભલે પિતાજી, આજ નથી કોઈની જનતા ઝેણા એવા કે આપણા પઢિયાર કુળની હામો ટકે એવા. જો આજ પિતાની આજ્ઞા હોય ને તો આજ કુંવર પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
Bye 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 bye. કેમ સન્માન કર્યું કેમ મારું? પણ લે, પણ મને શું છે? પણ લે, મીઠો છૂટા માંડવે એમ બોલે પછી પપ્પા હું પપ્પા પછી મારી માથે ખાર ખાઈ જાય. ખબર નથી ક્યાં હતા તે તમે ત્યારે? આમના મોટે ઉભું રહેવાનું છે. હાલો આમ ફરી જાવ આમ, બસ બોલતા હાલ્યો. મારે જ બંધ હાલે. સારું જ છે.
આ ત્યાં કોણ છે? આ કોણ છે? એમાં નો ખબર પડે.
તે બોલું તો મારે, ન બોલું તો મારે, મારે મારે હું કરું? હું ઈશારામાં સમજાય તમને.
નહીં નહીં, ઈશારામાં મને નો સમજાવ ભાઈ. લે,
આ પડતા બાપુ એમ.
હે
આ દીકરો બાપુનો?
રાજકુમાર,
ના ના, આ દીકરો બાપુનો.
તો હું એમ જ કહું રાજકુમાર છે ને,
આ રાજકુમાર પોતે, પ્રતાપ બાપુ પોતે.
કઈ વાંધો ને, અમારે જોવા પડે.
તે તાર સુધી ઉલટતા જોયા નથી તો શું જોવું?
એમ તો મેં કયું ના જોયા. અમારે તો એવી દીકરી.
તે મારો દીકરો દેવો કઈ દીકરો નથી દેવો તો હું ક્યાં ના પડું?
આ થોડો કઈ એક દીનો સવાલ છે, આ જિંદગીભરનો સવાલ છે.
હા ઠેક, સારું જોઈ લ્યો.
હા ચાલો,
માપે આય ભામા શોખ ભંગારી કોકના છોકરાને એમ ચેક કરવાનું.
બધું જોવું પડે વાલા.
હા તો જોઈ લ્યો વાલા. વાલો એમ છે હો.
કાને સાંભળ્યા?
બે કાન ચાલુ, એમાં માપે માંગરી બગડી જાય, એ કાનમાં રસી આવે.
આ બાજુ કેમ? પણ તો દવાખાને લઈ જવાય.
આ લઈ જાય ડેમમાં નાય હે બો,
જો કુંવરમાં કઈ વાંધો નથી,
કાંઈ વાંધો નથી, જોઈ લેવો તમે.
હોડે હોડ કડાના છે.
હા હા હા, હાલ્યો હાલ્યો હાલ્યો.
બાપુને વાત કરો, રાજકુમાર ગમી ગયા.
જા ગમી ગયા ગાંડા. અને તો અઢાર થયા તો કોઈ કિંમત નહીં. બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય થઈ ગયો. એ ઘડી કબા બાપુ રે, ઘડી કબા કે ગોર બાપા યોગ્ય થાય તમારો દીકરો ગોર બાપા ગમી ગયા.
બોલો પ્રધાનજી.
હો શું આવી જાઓ વગાડ દિલીપભાઈ.
પ્રધાનજી તો ભૂદેવને કહો આગળિયા સજાવો, ઢોલ વગડાવો અને ભૂદેવને કહો કે લીલુડા નારિયેળ ઝીલાવતા જાય.
શું એ હો એ ભલા મોની
હજી વાર છે.
તોય સટકું સીડું આને. દાદા, બાપુ દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાથે લીલુડા શ્રીફળ જીલાવી દો.
હા.
બાપુએ કીધું, હાલો પડતા બાપુ, આપણે જમણો હાથ ખાલી કરો. દાદા હવે શ્રીફળ જીલાવા. બસ.